જય માતાજી. મારા ઇન્સ્ટાગ્રામના બધા મિત્રોને ભાઈ સાચું છે પણ કડવું લાગશે અને કોમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો કે હમણાં ટ્રાફિક પોલીસે એક નવો નિયમ લાવ્યો હતો કે ગાડીના કાળા કાચ હશે તો તમારે મેમો ફટકારવામાં આવશે અથવા તમને દંડ થશે. પછી બાઇકમાં નંબર પ્લેટ નહીં હોય તો પણ દંડ થશે. પછી કોઈ પણનું તમારે નામ લખેલું હશે તો પણ દંડ થશે. તો ભાઈ, મારા પોલીસવાળાને એટલું કહેવું છે, ટ્રાફિક પોલીસવાળાને પોલીસવાળાને કે ભાઈ, તમારી પહેલાં પોતાની પંચાયત કરો, પછી જનતાની પંચાયત કરવા નીકળજો. પોતાની ગાડી તમે કાળા કાચવાળી રાખો છો, પછી નંબર પ્લેટ પોલીસવાળી લખેલી રાખો છો, નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરો છો, બાઇકો લઈને ફરો છો, બાઇકો પર પોલીસ નોમ લખાયેલું તમે લઈને ફરો છો. તો ભાઈ, પોલીસવાળા કર્મચારીઓને કે તમારી પંચાયત કરો, બીજી જનતાની પંચાયત કરવાની જરૂર નથી. પહેલાં તમે કાયદો અમલ કરો, પછી બીજા કાયદો અમલ કરશે. તો ભાઈ, આ વિડીયો તમને ગમ્યો હોય તો ત્રણ જણાને શેર કરજો અને કોમેન્ટમાં સાચું ખોટું લખજો. તો ભાઈ, કોની સાથે આવું થયેલું છે અને વાત ખોટી હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી.